સોનગઢ ખાતે સમસ્ત ગ્રામજનો સેવક સમુદાય પિતૃ મોક્ષાર્થે જીવદયાના લાભાર્થે શ્રીમદ ભાગવત કથા શાસ્ત્રીજી આશીષભાઈ પંડ્યા દ્વારા સંગીતમય શૈલી તેમજ શ્રોતાજન મોટી સંખ્યામાં કથાનો લાભ લીધો.
આત્મકલ્યાણ અર્થે શ્રીમદ ભાગવત જ્ઞાન યજ્ઞ કથાના વક્તા શ્રી આશીષભાઈ પંડ્યા અને એમની સાથે પધારેલા ભૂદેવ લલિતભાઈ એમનું સન્માન શાલ અને ભેટ અર્પણ કરે છે.
ચંદ્ર ભગવાન કી. ભાગવત ભગવાન, વ્યાસપીઠ અને સુખદેવ.
તાપત્રયનાશાય શ્રી કૃષ્ણાય વયં નમઃ. દ્વારિકાધીશ કી જય. બ્રહ્મ લટકા કરે બ્રહ્મ પાસે. જીવ અને ઈશ્વરનું મિલન થયું છે. આ માનવ શરીર જ વ્રજ છે. જ્યારે જીવનમાં એ નવધા ભક્તિ સિદ્ધ થાય એટલે નવમીના દિવસે આ વ્રજમાં ઉત્સવ થાય. હૃદય છે એ ભગવાનનું વ્રજ જ છે. પ્રાદેશ માત્રમ પુરુષમ વસંતમ. એ હૃદયમાં આત્મામાં પરમાત્મા બિરાજે છે. પણ પ્રાગટ્ય ક્યારે થાય? તો કે જીવનમાં ભક્તિ આવે ત્યારે ભગવાનનું પ્રાગટ્ય. સાથે બધા જ ગયા અને સરસ્વતી નદીમાં સ્નાન કર્યું છે, માં અંબિકા દેવીની પૂજા કરી છે. સમન્વિત ધૈર્યશ્રાહિનો દેવી દુર્ગે દેવી નમોસ્તુતે. ભગવાન શ્રી કૃષ્ણએ નંદ બાબા ગોપ બાળકો સાથે માં ભગવતી અંબિકા દેવીની પૂજા કરી છે અને સૂતા હતા, ઉપવાસ કર્યો છે અને એક અજગર આવ્યો છે, નંદ બાબાને ગળવા લાગ્યો અને એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણના હાથનો સ્પર્શ થયો, એમાંથી એક દિવ્ય પુરુષ પ્રગટ થયા, ભગવાનની સ્તુતિ કરી. ભગવાને કહ્યું, કોણ છો આપ? કહ્યું, સુદર્શન વિદ્યાધર હતો, સર્વ સંપત્તિનો સ્વામી હતો. એ અંગીરા ઋષિ, એને મેં જોયા, કદરૂપું શરીર જોયું ને એટલે મેં એની હાંસી કરી અને એ જ સમયે અંગીરા ઋષિએ મને શ્રાપ આપ્યો છે, જા, તારા દેહનું તારા રૂપનું તને અભિમાન છે ને, કારણ કે અજગર છે ને એ અભિમાનનું પ્રતીક છે. કહ્યું, તારા રૂપનું તને ખૂબ અભિમાન છે ને, જા, હું તને શ્રાપ આપું છું, અજગર થઈ જા. ઘણી પછી તો માફી માંગી, પસ્તાવો થયો, શ્રાપ મિથ્યા ન થાય. ઋષિએ કહ્યું, દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ અવતાર લઈને આવશે, એના સ્પર્શ માત્રથી તારો ઉદ્ધાર થશે. અને એ ઋષિનો શ્રાપ પણ પ્રભુ મારા માટે વરદાન થયું, કારણ કે જો મને એ ઋષિએ શ્રાપ ન આપ્યો હોત, મારું અભિમાન દૂર ન થયું હોત, અભિમાન દૂર ન થયું હોત તો આજે મને તમારા દર્શન ન થયા હોત. ભગવાન, એ ઋષિનો શ્રાપ મારા માટે વરદાન બન્યો છે. તકલીફ થાય એટલા માટે થઈ. થયું જેવી ભગવાનની ઈચ્છા હશે. એવું લાગે છે કે હવે કંસનું મૃત્યુ નજીક છે. પોતાનો સોનાનો રથ આપ્યો, અક્રૂરજી ગયા છે.
આમ તો મથુરાથી ગોકુળ ત્રણ ગાંવ જેટલું છે, પરંતુ સવારના નીકળ્યા છે. મનમાં થોડી થોડી ક્ષણોએ વિચાર કરે છે, લેવા તો જાઉં છું પણ કંસનો ઈરાદો તો મૃત્યુદંડ આપવાનો જ છે ને, એટલા જ માટે ધનુર્યાગ યજ્ઞનું આયોજન કર્યું છે. પાંચ દિવસનો ધનુર્યાગ યજ્ઞ હતો, ધનુષ્યની રક્ષા કરવાની હતી. અને કહ્યું હતું બ્રાહ્મણોએ કે પાંચ દિવસમાં જો ધનુષ્યની રક્ષા ન થાય તો પછી યજમાનનું પણ મૃત્યુ કોઈ અટકાવી શકશે નહીં. અને સંધ્યાનો સમય થવા આવ્યો. રસ્તામાં જ્યાં ભગવાનના એ વ્રજની નજીક પહોંચ્યા અને ભગવાનના ચરણ ચિહ્નો જોયા ને એ જ સમયે અક્રૂરજી રથમાંથી ઉતરી એ ચરણના રજને મસ્તક પર ચડાવે છે. લખ્યું છે એમાં આળોટે છે પણ વ્રજની રજમાં. વળી રથમાં બેસી અને વ્રજમાં જાય. સંધ્યા સમય થયો, ગોરજ સમય થયો, એ જ સમયે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી મહારાજ એ પણ ઘર તરફ આવે છે.
મઘો જેવું હોય એવું આ શબ્દ આપણા સૌરાષ્ટ્ર વાળાને સમજાય, આ ગગો મઘો મુંબઈ નો સમજાય.
પછી તો ગયા દરજી કાકા પાસે, પણ ઓલું દ્રશ્ય જોયું હતું એટલે પછી હવે કઈ કરવાનું નહોતું, બધું થઈ જવાનું હતું. ગયા, કહ્યું કે આ જેને જે અનુકૂળ આવે એ પ્રમાણે, હા હા હમણાં અને એવું કહ્યું, બાબા નહીં કરીએ. કહ્યું તો જાઓ, વાંધો નહીં. એ બધા ગાડાઓમાંથી સામાન બધો ઉતારીને બધા જ એ ગોપ બાળકો ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજી જ્યારે મથુરા નગરીના નગર દર્શન માટે નીકળ્યા, એ જ સમયે મથુરાવાસીઓ જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ બલરામજીને જોયા, ઘણા લોકોએ પુષ્પની વૃષ્ટિ કરી છે. ગોવાળિયાઓ.